સુખધામ હવેલી ખાતે પરિવર્તન એકાદશી, દાન એકાદશી, વામન એકાદશી નિમિત્તે પ્રભુ શ્રી ગોવર્ધનને દૂધની ધારા કરવા માટે વૈષ્ણવોની ભારે ભીડ. શ્રી હરિનું પડખું બદલવાનો દિવસ એટલે પરિવર્તનની એકાદશી, કે જે પુણ્યકારક, પાપ હરનારી અને મોક્ષ આપનારી જોવા મળે છે. ભગવાનને કમળ અર્પણ કરવાનું પણ વિશેષ મહત્વ છે. ભગવાન શ્રી કૃષ્ણએ યુધિષ્ઠિરને આ એકાદશીનું વિશેષ મહત્વ સમજાવ્યું હતું. અંતર્ગત વૈષ્ણવના ગઢ આસ્થા તીર્થ સુખધામ હવેલી ખાતે બસ તું એક બાર આજા ગિરિરાજ કી શરણ મેં એમ વૈષ્ણવો વ્રજના જતીપુરા અને દાન ધાટીની વિશેષ યાદ છતી કરી હવેલીમાં ગોવર્ધન ગિરિરાજ ધામમાં દૂધની ધારા કરવા માટે કતારો જામી હતી અને વૈષ્ણવો હવેલીની ચારે દિશાની પરિક્રમા કરીને ગિરિરાજ ધરણ શ્રીજી તુમ્હારે શરણ એમ વ્રજની પરિક્રમા જેવો માહોલ સર્જાયો. પૂજ્ય શ્રી ડૉક્ટર વાગીશ કુમારજી મહારાજ શ્રી કાંકરોલી યુવરાજો, પૂજ્ય વેદાંત કુમારજી મહોદય, પૂજ્ય સિદ્ધાંત કુમારજી મહોદય શ્રી દાનલીલા પરિવર્તન એકાદશી, વામન એકાદશી નિમિત્તે સકલ વૈષ્ણવ સૃષ્ટિને શુભમ ભવંતુ કલ્યાણસ્તુ એમ શુભ આશીર્વાદ પાઠવ્યા હતા. વૈષ્ણવો શૃંગાર રાજભોગના દર્શન કરીને પ્રભુની આરતીનો લાહવો લઈ ભાવુક બન્યા હતા. શુભમ હવેલીના મુખ્ય સચિવ મહેન્દ્રભાઈ જોશી, અન્નક્ષેત્રની ટીમ દ્વારા દર્શન વ્યવસ્થા સુંદર આયોજન કરાયું હતું.